જય હિન્દ દોસ્તો, વિડીયોમાં આપણે વાત કરીશું છેલ્લા છ મહિનાના Days and Themes, અગત્યના દિવસો અને તેના થીમ્સની વાત કરીશું. તેને યાદ કેવી રીતે રાખવા. આવનારી તમામ પરીક્ષાઓ GPSC, પીએસઆઈ, કોન્સ્ટેબલ અને હાઈકોર્ટની વિવિધ એક્ઝામ માટે આ વિડીયો ઉપયોગી બની રહેશે. સૌથી પહેલાં વિશ્વ યુવા દિવસ બાર ઓગસ્ટ, રાષ્ટ્રીય યુવા દિવસ બાર જાન્યુઆરી. કોમન વસ્તુ, બંનેની અંદર યુથ એટલે કે યુવા વર્ડ જોવા મળે છે. વિશ્વ નાગરિક દિવસ ઓગણીસ નવેમ્બર, રાષ્ટ્રીય નાગરિક દિવસ આઠ ઓગસ્ટ. કોમન, બંનેમાં નાગરિક, સિટીઝન વર્ડ જોવા મળે છે. શિક્ષક દિવસ પાંચ સપ્ટેમ્બર, વિશ્વ શિક્ષક દિવસ પાંચ ઓક્ટોબર. બંનેમાં શિક્ષક એટલે કે ટીચર વર્ડ જોવા મળે છે, રાઈટ? કોમન વર્ડ જોવા મળે છે, let us સે કન્ફ્યુઝિંગ વર્ડ્સ જોવા મળે છે, રાઈટ? જેમ કે એક વિશ્વની વાત થઈ રહી છે તો એક રાષ્ટ્રની વાત થઈ રહી છે. એક્ઝામમાં આવી જ રીતે અગત્યના દિવસો આ ટોપિકમાંથી પ્રશ્નો પૂછવામાં આવતા હોય છે. ડિસ્કસ કરીશું વિડીયોમાં. બે મેથડ છે, આ બેમાંથી કોઈ એક મેથડની મદદથી જે છે તેને સરળતાથી યાદ રાખી શકાય છે. સૌથી પહેલી મેથડ છે કે બધા જ દિવસો જે છે તેની નોટ્સ બનાવી લેવી અને આ બધા જ દિવસો જે છે તેને એક સાથે યાદ રાખવા, બધા જ દિવસોને એક સાથે. એક્ઝામ્પલ તરીકે ફેબ્રુઆરી મહિનાના તમામ અગત્યના દિવસ આ રીતના છે. તેમાંથી આપણે વાત કરીએ સેકન્ડ ફેબ્રુઆરીની, જે છે વિશ્વ જળ પ્લાવિત ભૂમિ દિવસ, જેનો Theme શું છે? જેનો Theme છે protecting wetlands, protecting wetlands for our common future, for our common future. શું કરવાનું છે? પ્રોટેક્ટ કરવાનું છે. કોને? વેટલેન્ડને. Protecting wetlands for our common future. શેની વાત થઈ રહી છે? વિશ્વ જળપ્લાવિત ભૂમિ, આર્દ્રભૂમિ એટલે કે વેટલેન્ડ્સની, વેટલેન્ડ્સની, રાઈટ? દિવસ છે સેકન્ડ ફેબ્રુઆરી, Theme છે protecting wetland for our common future. આખું યાદ રાખવાનું છે? યસ, આખું જે વન લાઇન સેન્ટેન્સ છે થીમનું તે યાદ રાખવાનું છે. હવે છેલ્લા છ મહિનામાં સમાચારમાં રહેલા વેટલેન્ડ્સ, આ રીતનો ટોપિક જે છે એક્ઝામ પોઈન્ટ ઓફ વ્યૂથી ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે. તમે ઈચ્છો છો કે આના પર એક અલગથી વિડીયો પબ્લિશ કરવામાં આવે તો તેના માટે આ વિડીયોમાં લાઇક્સનો ટાર્ગેટ છે બસો. બસો લાઇક્સ પૂર્ણ થતાની સાથે જ જે છે વેટલેન્ડ્સનો વિડીયો અપલોડ કરવામાં આવશે.
તો આ હતા ફેબ્રુઆરીના દિવસો, જેને આપણે વિડીયોમાં ડિસ્કસ કરીશું અલોંગ વિથ છેલ્લા છ મહિનાના બધા જ અગત્યના દિવસોની સાથે. આપણે વાત કરી રહ્યા હતા કે આ છ મહિનાના દિવસો જે છે તેને યાદ કેવી રીતે રાખવા, તેમાં છે આ પ્રથમ મેથડ. બીજી મેથડ તરફ આગળ વધીએ તેની પહેલાં ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકન પર ક્લિક કરો. આ ઉપરાંત અલગ અલગ એક હજાર કરતાં વધારે પીવાયક્યુનું એનાલિસિસ, છેલ્લા એક વર્ષનું કરંટ અફેર વિડીયોઝ અને પીડીએફ જે છે એપ પરથી તમે જોઈ શકો છો, રાઈટ? આ ઉપરાંત વિવિધ ઈ બુક્સને પણ ચેકઆઉટ કરો. તો પહેલી મેથડ થઈ ગઈ કે ઓલ ઇન વન, બધું જ એક સાથે કરવાનું છે. બીજી મેથડ છે ડે વાઇઝ. ડે વાઇઝનો મતલબ હવે માની લો કે એક સાથે બધું કરીએ તો આની અંદર કન્ફ્યુઝન ક્રિએટ થાય છે, રાઈટ? એક સાથે બધા દિવસો કરવામાં ઘણું બધું કન્ફ્યુઝન ક્રિએટ થશે. તો તેના બદલે આપણે એવું કરીએ, રોજ જે દિવસ હશે એ દિવસને એ જ દિવસે યાદ કરવાનો પ્રયત્ન કરીએ. એક્ઝામ્પલ તરીકે ત્રણ માર્ચના રોજ ટેલિગ્રામ ચેનલની અંદર પોસ્ટ કરવામાં આવ્યું હતું વિશ્વ વન્યજીવ દિવસ, વર્લ્ડ વાઇલ્ડ લાઈફ ડે. એની સાથે યાદ રાખવાનું, ત્રણ માર્ચે વન્યજીવ દિવસની થીમ શું હતી? તો તેની થીમ હતી wild life conservation finance double dash investing in people and planet, right? આ થીમનો પહેલો ભાગ છે, આ થીમનો બીજો ભાગ છે wild life conservation finance investing in people and planet, right? તો બે મેથડ થઈ ગઈ કે ઓલ ઇન વન બધું જ એક સાથે કરો, કાં તો ડે વાઇઝ કરો. આ ડે વાઇઝ માટે તમે ડે વાઇઝ જેટલા પણ છે તે ટેલિગ્રામ ચેનલમાં અલગ અલગ દિવસે પોસ્ટ કરવામાં આવે છે, જ્યારે જે દિવસ હોય તે, તો તે તમને ત્યાંથી મળી રહેશે, રાઈટ? સ્ટાર્ટ કરીએ હવે ડિસ્કશનને. બે મેથડ મેં તમને જણાવી દીધી છે, વિડીયોમાં આપણે ડિસ્કસ કરીશું લાસ્ટ સિક્સ મંથ. સૌથી પહેલાં વર્લ્ડ સી ગ્રાસ ડે. હવે સમુદ્રની અંદર જે સી બેડ છે, તળિયું છે, ત્યાં આ રીતની ઘાસ જોવા મળે છે. આ ઘાસને સી ગ્રાસ તરીકે ઓળખવામાં આવે છે. વર્લ્ડ સી ગ્રાસ ડે જે છે તે એક માર્ચના રોજ ઓબ્ઝર્વ કરવામાં આવે છે. એક માર્ચના રોજ વિશ્વમાં દરેક દરિયામાં નીચેના સી બેડમાં, એટલે કે તેના તળિયામાં સી ગ્રાસ જોવા મળે છે, સિવાય એક જગ્યાએ જે છે આર્કટિક. આર્કટિક જે છે અહીંયા સી ગ્રાસ જોવા મળતું નથી. આર્કટિક પર જોવા મળતું નથી તો એન્ટાર્કટિક પર પણ જોવા નહીં મળે, રાઈટ? તો આ એક સી ગ્રાસ બહુ મોટો રોલ પ્લે કરે છે જે એક્વાકલ્ચર ઇકોસિસ્ટમ છે તેના માટે. દિવસ છે એક માર્ચ. તેની અંદર જ કનેક્ટ કરી દેવાનું છે બીજો દિવસ, જે છે ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે, રાઈટ? ક્યારે? એક માર્ચના રોજ. શું થીમ છે? તેની થીમ છે we stand together.
We stand together, right? થીમને બની શકે તો ઇંગ્લિશમાં જ યાદ રાખવું, જનરલી ઇંગ્લિશમાં જ પૂછવામાં આવે. હવે અહીંયા એવું કીધું છે ઝીરો ડિસ્ક્રિમિનેશન ડે, ગુજરાતીમાં તેને કહેવાશે શૂન્ય ભેદભાવ દિવસ. કઈ તારીખ? એક માર્ચ. એક માર્ચે જ આપણે શું ડિસ્કસ કરી ચૂક્યા હતા? Sea grass day, sea grass day, right? તો આ કોમન કન્ફ્યુઝિંગ પોઈન્ટને પણ સાથે સાથે આપણે શું કરીશું? લિંક કરતા જઈશું, જેથી કરીને રિવિઝન થતું જશે. ઝીરો ડિસ્ક્રિમિનેશન, સી ગ્રાસ, એક March, zero discrimination day, theme છે we stand together. આગળ વધીએ, World Day of Social Justice, કઈ તારીખ? વીસ ફેબ્રુઆરી, વીસ ફેબ્રુઆરી. થીમ શું છે? Empowering inclusion, bridging gaps of social justice, bridging gaps of social justice. ઇન્ક્લુઝનનો મતલબ છે સમાવેશ કરવો, સમાવેશ કરવો, રાઈટ? એટલે સમાવેશ કરવાને જ પ્રોત્સાહન આપવાની વાત કરે છે સોશિયલ જસ્ટિસ ડેના થીમમાં. તારીખ છે વીસ ફેબ્રુઆરી, વીસ ફેબ્રુઆરી. ત્યારબાદ છે અઠ્યાવીસ February, National Science Day. National Science Day, very very important, very important. National Science Day શું છે થીમ બે હજાર પચીસ? થીમ છે Empowering Indian youth for global leadership in science and innovation for Viksit Bharat. ભારતના યુવાનને લીડરશીપ માટે સાયન્સ અને ઇનોવેશનમાં તૈયાર કરવા પ્રોત્સાહન આપવું. હવે પ્રશ્ન એમ છે કે આ નેશનલ સાયન્સ ડે જે છે કોની યાદમાં સેલિબ્રેટ કરવામાં આવે છે? તો તમને ખ્યાલ આવી ગયો છે, અહીંયા જે ફિઝિસિસ્ટ દર્શાવવામાં આવ્યા છે, જે વૈજ્ઞાનિક છે, તેમની યાદમાં. તેમને ઓગણીસો ને ત્રીસમાં નોબલ પારિતોષિક એનાયત કરવામાં આવ્યો હતો. આમનું નામ શું છે? આમનું નામ છે સીવી રામન. તેમને રામન ઇફેક્ટ જે છે તેની માહિતી આપી હતી. તેમની રિસર્ચ અને થીસીસના લીધે તેમને ઓગણીસો ને ત્રીસમાં નોબલ પારિતોષિક આપવામાં આવ્યો હતો. આ તો વાત થઈ ગઈ નેશનલ સાયન્સ ડેની. વાત કરીએ સાયન્સ જે છે તેમાં ભારતે રિસેન્ટલી કઈ અચીવમેન્ટ પ્રાપ્ત કરી છે અથવા તે હાલમાં ક્યાં પહોંચ્યું છે, રાઈટ? સૌથી પહેલાં આઈપી અથવા ઇનોવેશન, તો ગ્લોબલ ઇનોવેશન ઇન્ડેક્સમાં થર્ટી નાઇન્થ રેન્ક છે, થર્ટી નાઇન્થ રેન્ક. અને જે આ ઇન્ટેલેક્ચ્યુઅલ પ્રોપર્ટી જે છે તેની અરજીઓ કરવામાં ફિલિંગ્સમાં છઠ્ઠા ક્રમે છે ભારત. ત્યારબાદ છે Network Readiness Index. Network Readiness ઇન્ડેક્સમાં ભારત છે ફોર્ટી નાઇન, ફોર્ટી નાઇન્થ.
આ ઉપરાંત રિસેન્ટલી અનુસંધાન નેશનલ રિસર્ચ ફાઉન્ડેશન ન્યૂઝમાં હતું. એએનઆરએફ એક્ટ જે છે બે હજાર ત્રેવીસમાં આવ્યો હતો, બે હજાર ત્રેવીસમાં, રાઈટ? દેશની અંદર જે રિસર્ચ એન્ડ ડેવલપમેન્ટ છે તેને પ્રમોટ કરવા માટે તે લાવવામાં આવ્યો છે. આ ઉપરાંત National Quantum Mission, National Quantum Mission જે છે તે ક્વોન્ટમ કોમ્પ્યુટિંગ અને કોમ્યુનિકેશનને પ્રોત્સાહન આપે છે. નેશનલ સુપર કોમ્પ્યુટિંગ મિશન જે છે તે અંતર્ગત થર્ટી થ્રી સુપર કોમ્પ્યુટર તૈયાર કરવાના છે. આ ઉપરાંત એઆઈ માટે India A I Mission, India A I Mission જે છે તે શરૂ કરવામાં આવ્યો છે, જેમાં લાર્જ લેંગ્વેજ મોડલ અને જનરેટિવ એઆઈને પ્રોત્સાહન આપવાનું છે. તમારા માટે એક પ્રશ્ન છે જે તમારે કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. તમને ખ્યાલ જ હશે, આપણે કરંટ અફેરમાં પણ ડિસ્કસ કરી ચૂક્યા છીએ, રિસેન્ટલી એક્ઝામમાં પણ પૂછાયો છે. હવે જે આ ઇન્ડિયન મિટ્રોલોજીકલ ડિપાર્ટમેન્ટ છે તેના સ્થાપનાના એકસો પચાસ વર્ષ પૂર્ણ થઈ ગયા છે, રાઈટ? ફાઉન્ડેશનના વન ફિફ્ટી યર પૂર્ણ થઈ ચૂક્યા છે. તો એ જ સમયે જે છે પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા પ્રાઇમ મિનિસ્ટર મોદી દ્વારા એક મિશન લોન્ચ કરવામાં આવ્યું હતું. ભારતને ક્લાઇમેટ સ્માર્ટ બનાવવા માટે મિશન કયું જે છે તે લોન્ચ કરવામાં આવ્યું છે, રાઈટ? કમેન્ટ સેક્શનમાં જણાવવાનું છે કે આ સરકારના ઇનિશિયેટિવનું નામ શું છે? ભારતને ક્લાઇમેટ સ્માર્ટ બનાવવા માટે કયું અભિયાન અથવા મિશન લોન્ચ કરવામાં આવ્યું છે? આગળ વધીએ, નેક્સ્ટ છે એનજીઓ, વર્લ્ડ એનજીઓ ડે, સત્યાવીસ ફેબ્રુઆરી, સત્યાવીસ ફેબ્રુઆરી. આના અંદર પ્લસ વન કરો એટલે કે અઠ્યાવીસ, National Science Day, National Science Day, C V Raman, ઓગણીસો ત્રીસ. એનજીઓ દિવસની Theme, તો એનજીઓ દિવસની Theme છે Empowering Grassroot Movement for Sustainable Future. તમે રિકોલ કરો કે આ સોશિયલ જસ્ટિસ ડે ક્યારે હતો? સોશિયલ જસ્ટિસ ડે વીસ ફેબ્રુઆરી, વીસ ફેબ્રુઆરી, રાઈટ? પછી આ નેશનલ સાયન્સ ડે જે છે ક્યારે હતો? અઠ્યાવીસ તારીખે. હવે આ Science Day, Social Justice Day, N G O Day, આ ત્રણેયના થીમની અંદર કોમન અને ફર્સ્ટ વર્ડ છે એમ્પાવરિંગ, રાઈટ? અહીંયા યુથને એમ્પાવર કરવામાં આવી રહ્યું હતું, અહીંયા ઇન્ક્લુઝનને એમ્પાવર કરવામાં આવી રહ્યું હતું અને અહીંયા છે grass root movement, grass root મુવમેન્ટને empower કરવામાં આવે છે, રાઈટ? બીજી એક વસ્તુ, હવે તો તમારે આનો જવાબ આપવો જ પડશે. અહીંયા ગ્રાસ વર્ડ છે, ગ્રાસ. જણાવો કે આ Sea Grass Day, Sea Grass Day, દરિયાઈ ઘાસનો દિવસ ક્યારે ઓબ્ઝર્વ કરવામાં આવે છે? ક્યારે? આગળ છે World Protein Day. World Protein Day observe કરવામાં આવે છે સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ, સત્યાવીસ ફેબ્રુઆરીના રોજ. યાદ રાખવાનું છે. તેનું Theme Theme છે Right Way to Protein, Right Way To protein. હવે પ્રોટીનની ડેફિશિયન્સીથી મસલ્સ જે છે અને બોન્સ જે છે, સાંધા અને હાડકાં, તેના સ્વાસ્થ્યને અસર થાય છે. ઇવન એવું કહી શકીએ કે ઇન્ડિયા જે છે મેજર કન્ટ્રી છે કે જ્યાં પ્રોટીન ડેફિશિયન્સી કોમન છે અને પ્રોટીન ડેફિશિયન્સી ઓછી હોવાના કારણે જ દેશમાં ઓબેસિટી વધી રહી છે. આવું પ્રાઇમ મિનિસ્ટર મોદીએ મન કી બાતમાં જણાવ્યું હતું. તેના માટે reference National Family Health Survey ફાઇવનું આપ્યું હતું, રાઈટ? તો આ ઓબેસિટી વધવાની સાથે ડાયાબિટીસ, કાર્ડિયોવાસ્ક્યુલર ડિસીઝ અને કેન્સર જેવા રોગો થઈ શકે છે. યાદ રાખો માત્ર પ્રોટીન દિવસ સત્યાવીસ February, right way to protein. World Radio Day, World Radio Day તેર ફેબ્રુઆરી, તેર ફેબ્રુઆરી. નેક્સ્ટ છે ઇલેવન્થ ફેબ્રુઆરી. યાદ રાખવાનું છે, વેરી વેરી ઇમ્પોર્ટન્ટ, થોડુંક લોંગ નેમ છે, International Day of Woman and Girl in Science. મહિલા અને બાળકીઓ કે જે સાયન્સમાં છે તેમનો આંતરરાષ્ટ્રીય દિવસ અગિયાર ફેબ્રુઆરી, અગિયાર ફેબ્રુઆરી. વર્લ્ડ પલ્સીસ ડે, અહીંયા વાત થઈ રહી છે અલગ અલગ પલ્સીસની, એટલે કે કઠોળની. વિશ્વ કઠોળ દિવસ દસ ફેબ્રુઆરી, દસ ફેબ્રુઆરી. હવે જો આ કઠોળ જે છે તેની અંદર હોય છે પ્રોટીન, પ્રોટીન. આપણે પ્રોટીન દિવસ સત્યાવીસ ફેબ્રુઆરીએ ઓબ્ઝર્વ કર્યો, સત્યાવીસ ફેબ્રુઆરીએ, રાઈટ? પ્રોટીન શેમાં હોય છે? કઠોળમાં. કઠોળ દિવસ છે દસ ફેબ્રુઆરી, દસ અને સત્યાવીસ લિંક થઈ ગયું. નેક્સ્ટ છે World Cancer Day, World Cancer Day ચાર February. Theme United by Unique, United by Unique. આગળ છે ત્રીસ જાન્યુઆરી, World Neglected Tropical Disease Day, N T D. એનટીડીનો મતલબ હવે આ ટ્રોપિકલ કન્ટ્રીઝ છે, આ ટ્રોપિકલ કન્ટ્રીઝની અંદર જે રોગો પર સરકાર ધ્યાન આપતી નથી તેને નેગ્લેક્ટેડ ટ્રોપિકલ ડિસીઝ તરીકે ઓળખવામાં આવે છે. કયો દિવસ છે? ત્રીસ જાન્યુઆરી. યુનાઇટ એક્ટ એલિમિનેટ, આ રીતનો તેનો થીમ છે. પ્રશ્ન એમ છે, એવા તો કયા રોગ છે જેના પર સરકાર ધ્યાન આપતું નથી? ઘણા બધા રોગ છે, જેમ કે ક્યાંક સાંભળ્યું હશે ચગાસ ડિસીઝ, તમે ચગાસ ડિસીઝ, લેસમાનિયા, લેસમાનિયા, આ તો ખ્યાલ હશે, ડેન્ગ્યુ, ડેન્ગ્યુ, ડેન્ગ્યુ ફીવર, ડેન્ગ્યુનો તાવ. ત્યારબાદ છે એસ્કારિયાસિસ, એસ્કારિયાસિસ. હવે આ બધા એવા રોગો છે જેના પર સરકાર નીતિ નિયમો બનાવતી નથી, ધ્યાન આપતી નથી, અને કહેવાય છે નેગ્લેક્ટેડ, અવગણવા અવગણના કરવામાં આવેલ ટ્રોપિકલ ડિસીઝ, રાઈટ? પરંતુ તેની અંદર એક એવું ડિસીઝ છે જે રિસેન્ટલી ન્યૂઝમાં હતું, લિમ્ફેટિક ફિલિયારિસિસ. લિમ્ફેટિક ફિલિયારિસિસ ગવર્મેન્ટે રિકોગ્નાઇઝ કર્યું અને કીધું કે આપણે બે હજાર સત્યાવીસ સુધી તેને એલિમિનેટ કરીશું, બે હજાર સત્યાવીસ સુધી તેનું ઉન્મૂલન કરીશું. શું છે ફૂલ ફોર્મ? લિમ્ફેટિક ફિલિયારિસિસ.
એન ટી ડી દિવસ ત્રીસ જાન્યુઆરી. Unite Act Eliminate theme. Next very important, પચીસ જાન્યુઆરી ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની સ્થાપના. હાલમાં મુખ્ય ચૂંટણી કમિશનર કોણ છે? Gyanesh Kumar, Gyanesh Kumar, right. National Voters Day, રાષ્ટ્રીય મતદાતા દિવસ, પચીસ જાન્યુઆરી. Theme Theme છે nothing like voting, nothing like voting, nothing like voting, I vote for sure, I vote for sure, right. આ છે Theme પચીસ જાન્યુઆરી નેશનલ વોટર્સ ડેની. બીજું, પચીસ જાન્યુઆરી જે છે ટુરિઝમ ડે ઓબ્ઝર્વ કરવામાં આવે છે. ટુરિઝમ ડે એટલે કે પર્યટન દિવસ, પર્યટન દિવસ. હવે વાત કરીએ ઈસીઆઈની, તો આ ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયા ઈસીઆઈની સ્થાપના જે છે નાઇન્ટીન ફિફ્ટીમાં થાય છે. ડેટ ડેટ તો આપણે ડિસ્કસ કરી ચૂક્યા છીએ, રાઈટ. ઈસીઆઈ જે છે એ સિંગલ મેમ્બર બોડી હતી, single member body nineteen eighty nine સુધી. નાઇન્ટીન એટી નાઇન પછી તે મલ્ટી મેમ્બર બોડી બને છે, એટલે કે ઇલેક્શન કમિશનર જે છે બે અને એક હોય છે chief election commissioner one. Composition બની જાય છે વન પ્લસ ટુનું, વન પ્લસ ટુનું. હવે જ્યારે રાજ્યની અંદર ઇલેક્શન થતા હોય છે, રાજ્યની અંદર જે છે જોવા મળે છે ચીફ ઇલેક્ટરલ ઓફિસર, અહીંયા સીઈઓ આવશે, ચીફ ઇલેક્ટરલ ઓફિસર, જે હેલ્પ કરે છે ઇલેક્શન કમિશન ઓફ ઇન્ડિયાની. હવે આ બધાનો કાર્યકાળ કેટલો હોય છે? કાર્યકાળ હોય છે છ વર્ષ અથવા પાસઠ વર્ષ, six or sixty five whichever is earlier. Salary કેટલી હોય છે? તો જે સુપ્રીમ કોર્ટના જજ અને જે ભથ્થાને અલાઉન્સ મળે છે તેટલી જ. હવે જે આ ઇલેક્શન કમિશનર છે, જે બે ઇલેક્શન કમિશનર છે, તેઓ ચીફ ઇલેક્શન કમિશનર સીઈસીની ભલામણ ઉપર જ તેમને રિમૂવ કરી શકાય છે. બસ એક આ વસ્તુ યાદ રાખવાની છે. કાર્યો તો બધા તમને ખ્યાલ જ છે, આર્ટિકલ ત્રણસો ચોવીસથી ત્રણસો ઓગણત્રીસમાં ક્યાંક ને ક્યાંક તમે જોયા જ હશે. આપણે આગળ વધીએ ડેઝ તરફ. નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે કઈ તારીખ છે? ચોવીસ જાન્યુઆરી, ચોવીસ જાન્યુઆરી. ત્યારબાદ છે હિન્દી. હિન્દી છે એટ સ્કેડ્યુલમાં. Three forty three clause one શું કહે છે? Three forty three clause one કહે છે કે આપણી ઓફિશિયલ લેંગ્વેજ જે છે યુનિયનની તે શેલ બી હિન્દી, જે કેવી દેવનાગરી સ્ક્રિપ્ટમાં હશે, દેવનાગરી સ્ક્રિપ્ટમાં હશે.
પરંતુ આપણે તો હિન્દીની સાથે ઇંગ્લિશનો પણ યુઝ કરીએ છીએ, કેમ એવું? તો એનું કારણ એવું છે કે આ હિન્દી અને ઇંગ્લિશ બંને સંસદના કાર્યમાં, પાર્લામેન્ટમાં યુઝ થઈ શકે છે અંડર ઓફિશિયલ લેંગ્વેજ એક્ટ. કયા વર્ષમાં આવ્યો હતો? Nineteen sixty three, nineteen sixty three. Section થ્રીમાં એવું કીધું છે કે ઇંગ્લિશને પણ આપણે યુઝ કરી શકીએ છીએ પાર્લામેન્ટની પર્પોઝ, ઓફિશિયલ પર્પોઝ જે છે, કામકાજના પર્પોઝથી. ત્યારબાદ છે લેંગ્વેજ કમિશન. લેંગ્વેજ કમિશન એટલે કે ભાષા આયોગ. ભાષા આયોગની રચના કોણ કરશે? પ્રેસિડેન્ટ ઓફ ઇન્ડિયા, રાષ્ટ્રપતિ. અંડર which article? ત્રણસો ને ચુમ્માલીસ, ત્રણસો ને ચુમ્માલીસ. કમિંગ ટુ the point, Hindi દિવસ દસ જાન્યુઆરી, હિન્દી દિવસ દસ જાન્યુઆરી. આ ઉપરાંત બીજો એક અગત્યનો આર્ટિકલ છે three fifty one. Article three fifty one says કે દેશમાં હિન્દી લેંગ્વેજનું પ્રચાર પ્રસાર થવું જોઈએ, ડેવલપમેન્ટ થવું જોઈએ, વિકાસ થવો જોઈએ. હવે વાત કરીશું રિમેનિંગ મંથ જે છે ઓક્ટોબર, નવેમ્બર અને ડિસેમ્બર. તેમાં સૌથી પહેલાં વાત કરવા જઈ રહ્યા છીએ ડિસેમ્બર મંથની. હવે અહીંયા તમારે શોર્ટ નોટ જે છે બનાવવાની રહેશે પેરેલલ આ ફેક્ટ્સની સાથે. સૌથી પહેલાં તો એક ડિસેમ્બર, એક ડિસેમ્બર છે World AIDS Day. World AIDS Day શેનાથી થાય છે? હ્યુમન ઇમ્યુનો વાયરસથી, ઇમ્યુનો વાયરસથી. ત્યારબાદ છે સેકન્ડ ડિસેમ્બર, શું છે? રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ, રાષ્ટ્રીય પ્રદૂષણ નિયંત્રણ દિવસ. ત્રણ ડિસેમ્બર શું છે? વર્લ્ડ કોમ્પ્યુટર લિટરસી એટલે કે કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ, કોમ્પ્યુટર સાક્ષરતા દિવસ. પૂછાયેલા પ્રશ્નો, પૂછાયેલા પ્રશ્નો. ત્યારબાદ છે પાંચ ડિસેમ્બર, શું છે? વિશ્વ માટી દિવસ, માટી દિવસ અથવા એવું કહી દઉં સોઇલ ડે, સોઇલ ડે. શું છે theme? Caring for soil, caring for soil, caring for soil. દસ ડિસેમ્બર શું છે? માનવ અધિકાર, માનવ અધિકાર એટલે કે હ્યુમન રાઇટ્સ. થીમ થીમ છે our rights, our rights, our future. ફરી એકવાર, અવર રાઇટ્સ, અવર ફ્યુચર. અગિયાર ડિસેમ્બર આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ, આંતરરાષ્ટ્રીય પર્વત દિવસ એટલે કે ઇન્ટરનેશનલ માઉન્ટેન ડે. બીજું અગત્યનો દિવસ જે ન્યૂઝમાં રિસેન્ટલી હતો એ છે એકવીસ ડિસેમ્બર, વિશ્વ ધ્યાન દિવસ, વર્લ્ડ મેડિટેશન ડે.
અને લાસ્ટમાં છે પચીસ ડિસેમ્બર, જેની આપણે ડિસ્કશન ઓલરેડી કરી ચૂક્યા હતા. ગુડ ગવર્નન્સ ડે, સુશાસન દિવસ, અટલ બિહારી વાજપેયી. તો આ બધા થઈ ગયા ડિસેમ્બર મંથના અગત્યના દિવસો. હવે આપણે નવેમ્બર તરફ આગળ વધીશું. સૌથી ઇમ્પોર્ટન્ટ બાર નવેમ્બર શું છે? ન્યુમોનિયા દિવસ. ન્યુમોનિયા દિવસ, આ વિશ્વ ન્યુમોનિયા દિવસની અંદર યાદ રાખવાનું છે, ન્યુમોનિયા જે છે કયા અંગને અસર કરે છે? તો તે લંગ એટલે કે ફેફસાને અસર કરે છે. ત્યારબાદ છે ચૌદ નવેમ્બર. ચૌદ નવેમ્બરમાં આવશે વિશ્વ ડાયાબિટીસ ડાયાબિટીસ દિવસ એટલે કે મધુપ્રમેહ. આની Theme યાદ રાખવાની છે, જે છે access to diabetes care, access to diabetes care. Then સત્તર નવેમ્બર, સત્તર નવેમ્બર આવશે એપિલેપ્સી, એપિલેપ્સી દિવસ, એપિલેપ્સી દિવસ. કયા ઓર્ગનને અસર કરે છે? તો તે મનુષ્યના મગજને એટલે કે બ્રેનને અસર કરે છે. ત્યારબાદ છે એકવીસ નવેમ્બર. એકવીસ નવેમ્બરની અંદર બે દિવસ યાદ રાખવાના છે, એક છે ટીવી અને બીજું છે ફિશ, ફિશરીઝ એટલે કે મત્સ્યોદ્યોગ અને ટેલિવિઝન, આ બંને છે એકવીસ નવેમ્બરે. અને લાસ્ટમાં છે છવ્વીસ નવેમ્બર. છવ્વીસ નવેમ્બર છે નેશનલ મિલ્ક ડે, રાષ્ટ્રીય દૂધ દિવસ. આ દૂધના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ કયો છે? દૂધના ઉત્પાદનમાં ગુજરાતનો ક્રમ છે ફોર્થ, ફોર્થ. તમને એવું કે અમૂલ આપણા ત્યાં છે એટલે આપણે પ્રથમ ક્રમે છીએ, No, answer is wrong. Gujarat જે છે ચોથા ક્રમે છે. પ્રશ્ન એવું પૂછવામાં આવે કે વિશ્વમાં દૂધ ઉત્પાદનમાં પ્રથમ ક્રમાંકે, તો તે છે ભારત, રાઈટ? અને જો પ્રશ્ન એવું પૂછવામાં આવે કે ભારતમાં સૌથી વધારે મિલ્ક પ્રોડક્શન કોણ કરે છે, તો તે છે ઉત્તર પ્રદેશ, રાઈટ? ઉત્તર પ્રદેશ, ત્યારબાદ રાજસ્થાન, મધ્યપ્રદેશ અને ત્યારબાદ આવે છે ગુજરાત, રાઈટ? તો આ થઈ ગયા નવેમ્બર મંથના દિવસો. નેશનલ મિલ્ક ડે છવ્વીસ નવેમ્બર છે અને વર્લ્ડ જો પ્રશ્નમાં આવે વર્લ્ડ મિલ્ક ડે, તો તે છે એક જૂન, એક જૂન, રાઈટ? આ થઈ ગયું એક કન્ફ્યુઝન પોઈન્ટ વર્લ્ડ અને નેશનલનો. આગળ વધીએ ઓક્ટોબર મંથ તરફ. ઓક્ટોબર મંથની અંદર સૌથી પહેલાં સેકન્ડ ઓક્ટોબર, સેકન્ડ ઓક્ટોબરની અંદર યાદ રાખવાનું છે ગાંધી જયંતિ, ગાંધી જયંતિ અને લાલ બહાદુર શાસ્ત્રી જયંતિ, રાઈટ? બે અલગ અલગ મહાનુભાવો જે છે તેમની જન્મ જયંતિ. હવે બીજો એક અહીંયા વાત તમને હું જણાવવા માંગીશ કે રિસેન્ટલી સમાચારમાં જેટલા પણ મહાનુભાવો છે તેમની કેટલામી જન્મ જયંતિ છે તેની લિસ્ટ જે છે પોસ્ટ કરવામાં આવી છે ટેલિગ્રામ ચેનલમાં, એ એકવાર ખાસ સેવ કરી લેજો.
ત્યારબાદ છે આઠ ઓક્ટોબર. આઠ ઓક્ટોબર જે છે તે છે વિશ્વ કપાસ દિવસ. Theme શું છે? Cotton for good. Cotton for good theme છે આઠ ઓક્ટોબર કોટન ડે, કપાસ દિવસની. એક પ્રશ્ન રિસેન્ટલી એક્ઝામમાં પૂછવામાં આવ્યો હતો કે કપાસના ઉત્પાદનમાં ભારતની અંદર પ્રથમ ક્રમાંકે કયું રાજ્ય છે? તમારે આ પ્રશ્નનો જવાબ જે છે કમેન્ટ સેક્શનમાં જણાવવાનો છે. કપાસના ઉત્પાદનમાં ભારતમાં પ્રથમ ક્રમાંકે કયું રાજ્ય છે? ત્યારબાદ છે દસ ઓક્ટોબર. દસ ઓક્ટોબર અગાઉની પરીક્ષામાં પૂછાયેલો પ્રશ્ન જે છે મેન્ટલ હેલ્થ ડે, એટલે કે માનસિક સ્વાસ્થ્ય દિવસ, માનસિક સ્વાસ્થ્ય દિવસ. ત્યારબાદ સોળ ઓક્ટોબર જે છે World Food Day. World Food Day એટલે કે વિશ્વ ખાદ્ય દિવસ. કોણ ઓબ્ઝર્વ કરશે? Food and agriculture organisation. ક્યાં આવેલું છે? રોમ ખાતે. ત્યારબાદ ચોવીસ ઓક્ટોબર વિશ્વ પોલિયો દિવસ, વિશ્વ પોલિયો દિવસ. અને લાસ્ટમાં એકત્રીસ ઓક્ટોબર રાષ્ટ્રીય એકતા દિવસ, નેશનલ યુનિટી ડે. તો આપણે વાત કરીએ આ છેલ્લા છ મહિનાના અગત્યના Days અને થીમ્સની. તેને કેવી રીતે યાદ રાખવા તમને વિડીયોમાં ખ્યાલ આવી ગયો હશે, right? Day to day real time આ ડેઝની અપડેટ માટે તમે ટેલિગ્રામ ચેનલ જોઈન કરી શકો છો. વિડીયો જો ગમ્યો હોય તો જરૂરથી લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને બાજુમાં રહેલ બેલ આઇકન પર ક્લિક કરો.